નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શહેરમાં જ્યોતિષ સાથે બનેલી ઘટના. એક વખતની વાત છે, સમય એવો કે જ્યાં શહેરોની ઓળખ માત્ર ઇમારતોથી નહીં, પરંતુ ત્યાં વસતા વિદ્વાનો, સંતો અને જ્ઞાનીઓથી થતી. એવા જ એક સમૃદ્ધ અને સાંસ્કૃતિક શહેરમાં એક અદ્ભુત પ્રતિભા ધરાવતા જ્યોતિષ જ્ઞાની વસતા હતા. તેઓ માત્ર જ્યોતિષ નહોતા, પરંતુ સાચા અર્થમાં વિદ્વાન, પંડિત અને અનુભવી સાધક હતા. એમના ચહેરા પર એક અનોખી શાંતિ ઝળહળતી, આંખોમાં ઊંડું જ્ઞાન અને અવાજમાં એવી ગંભીરતા હતી કે કોઈ પણ વ્યક્તિ એમની સામે ઊભી રહે તો આપોઆપ મૌન ધારણ કરી લે. શહેરમાં એમની ગણતરીઓ વિશે એક જ વાત પ્રચલિત હતી: આ જ્યોતિષ ક્યારેય ખોટા પડ્યા નથી. લોકો એમની પાસે માત્ર ભવિષ્ય જાણવા નહીં, પરંતુ જીવનમાં દિશા મેળવવા આવતા. કોઈ વેપાર શરૂ કરવો હોય, કોઈ લગ્ન કરવાનું વિચારે, કોઈને સંતાન સુખ અંગે ચિંતા હોય કે કોઈ પોતાના ભૂતકાળના દુઃખદ રહસ્યોમાંથી મુક્ત થવા માંગતો હોય, બધા જ લોકો આ જ્યોતિષના દરવાજે આશાની દીવટ લઈને આવતા. અને આશ્ચર્યની વાત એ હતી કે તેઓ માત્ર આવનારા ભવિષ્યની નહીં, પરંતુ ભૂતકાળની એવી એવી વાતો કહી દેતા કે સાંભળનાર હકચક્કા થઈ જતો. ઘણા વખત એવું બનતું કે કોઈ અજાણ્યો માણસ, જેણે જ્યોતિષને ક્યારેય જોયો ન હોય, તે બેઠા બેઠા જ્યોતિષના મોઢેથી પોતાના જીવનની એવી ઘટના સાંભળી લેતો કે જે વાત એણે પોતાના પરિવારજનોની સાથે સાથે પણ ક્યારેય શેર ન કરી હોય. એ સમયે લોકોના મનમાં એક જ પ્રશ્ન ઉઠતો, આ માણસને આ બધું કેવી રીતે ખબર પડે છે? સમય જતાં એમની લોકપ્રિયતા શહેરની સીમા વટાવીને આસપાસના પ્રદેશોમાં પણ ફેલાઈ ગઈ. લોકો દૂર દૂરથી આવવાની આવીને દિવસો સુધી રાહ જોઈને એમના દર્શન દર્શન કરતા. આ બધાની વચ્ચે શહેરમાં એક એવો યુવક પણ રહેતો હતો, જે ખૂબ જ તેજસ્વી, ચાલાક અને આત્મવિશ્વાસથી ભરપૂર હતો. પરંતુ સાથે સાથે તેના મનમાં એક એવી ખોટ હતી, જે ધીમે ધીમે ઝેર બની રહી હતી: ઈર્ષ્યા. આ યુવકને જ્યારે પણ લોકો જ્યોતિષના વખાણ કરતા સાંભળતા, ત્યારે તેનું મન અંદરથી બળવા લાગતું. શું ખરેખર કોઈ માણસ એટલો પરફેક્ટ હોઈ શકે? આ પ્રશ્ન તેને દિવસ-રાત સતાવતો. શરૂઆતમાં તે આ વાતને માત્ર અફવા માનતો.
પરંતુ જેમ જેમ તેણે પોતાની આંખે જોયું કે કે મોટા મોટા વિદ્વાનો, વેપારીઓ અને સમાજના પ્રતિષ્ઠિત લોકો પણ આ જ્યોતિષ સામે માથું નમાવે છે, તેમ તેમ તેની ઈર્ષ્યા વધુ ઘેરી બનતી ગઈ. તેના મનમાં એક વિચિત્ર વિચાર ઉગ્યો, જો આ જ્યોતિષ ખરેખર ખોટા સાબિત થાય, તો લોકો એમને દેવ સમાન માનવાનું બંધ કરી દેશે અને કદાચ એ દિવસથી જ શહેરમાં મારું નામ પણ ઓળખવાના ઓળખાવા લાગશે. આ વિચાર ધીમે ધીમે તેની જિંદગીનું લક્ષ્ય બની ગયો. દિવસો સુધી તેને તેણે વિચાર કર્યો, યોજના ઘડી, મનમાં અનેક રસ્તાઓ અજમાવ્યા. પરંતુ એક પણ રસ્તો એવો ન લાગ્યો કે જેમાં જ્યોતિષને શહેરમાં ખોટા સાબિત કરી શકાય. કારણ કે જે માણસ ભૂતકાળ અને ભવિષ્ય બંને કહી શકે, તેને ફસાવવું સરળ નહોતું. એક દિવસ અચાનક તેના મનમાં એક ભયંકર ભયંકર પરંતુ બુદ્ધિશાળી યોજના આવી. એ યોજના એવી હતી કે જો જ્યોતિષ જરા પણ ચૂકે તો એમની વર્ષોની પ્રતિષ્ઠા ક્ષણોમાં તૂટી શકે. યુવકે પોતાના મનમાં નક્કી કરી લીધું, હું આ પડકાર શહેરમાં સૌથી પ્રતિષ્ઠિત લોકોની હાજરીમાં ફેંકીશ, જેથી જે થશે તે સૌ કોઈની સામે થશે. બીજે જ દિવસે આત્મવિશ્વાસભર્યા પગલાં સાથે તે જ્યોતિષના આશ્રમમાં પહોંચ્યો. આસપાસ શાંતિ હતી, વાતાવરણમાં ધૂપ અને દીવાના સુગંધનો મીઠો અહેસાસ હતો. જ્યોતિષ પોતાની જગ્યાએ શાંતિથી બેઠા હતા. યુવકે આગળ વધીને વધીને નમસ્કાર કર્યા, પરંતુ એ નમસ્કારમાં શ્રદ્ધા નહીં, પરંતુ છુપાયેલો અહંકાર હતો. થોડા સંકોચ વગર યુવકે કહ્યું, મહારાજ, તમારી વિદ્યા વિશે શહેરમાં ઘણી ચર્ચા છે. લોકો કહે છે કે તમે ક્યારેય ખોટા પડ્યા નથી. પરંતુ હું તમારી સામે જાહેર પડકાર મૂકવા માંગુ છું. આ શબ્દો સાંભળીને આસપાસ બેઠેલા શિષ્યો અને લોકો ચોંકી ચૂકી ગયા. જ્યોતિષે શાંતિથી યુવક તરફ નજર કરી. એ નજરમાં ક્રોધ નહોતો, અહંકાર નહોતો, માત્ર ઊંડું નિરીક્ષણ હતું, જાણે તેઓ યુવકના મન સુધી પહોંચી ગયા હોય. જ્યોતિષે ધીમા અને સ્થિર અવાજમાં કહ્યું, પુત્ર, વિદ્યા પર પડકાર ફેંકવાનો અધિકાર દરેકને છે, પરંતુ પડકાર મૂકતા પહેલા વિચાર કરજો. કારણ કે સત્ય સામે ઊભા રહેનારને અંતે પોતે જ પોતાનો સામનો કરવો પડે છે. પરંતુ યુવક પહેલેથી જ નક્કી કરી ચૂક્યો હતો તેણે કહ્યું, "મહારાજ, શહેરોમાં શહેરના નામાંકિત લોકોની હાજરીમાં બંધ સ્થળ પર હું તમારી સામે પડકાર ફેંકીશ. જો તમારી વિદ્યા સાચી હશે તો તમે જીતશો અને જો નહીં તો શહેરોમાં પોતે જ નિર્ણય કરી લેશે." જ્યોતિષે થોડી ક્ષણ મૌન રાખ્યું. એ મૌન એવું હતું કે જ્યાં બેઠેલા સૌના હૃદય ધબકવા લાગ્યા. પછી જ્યોતિષે હળવી સ્મિત સાથે કહ્યું, "મને મારી વિદ્યા પર ભરોસો છે. હું આ પડકાર સ્વીકારું છું." આ વાત શહેરોમાં આગની જેમ ફેલાઈ ગઈ. નક્કી કરેલી તારીખ અને સમયે એક વિશાળ બંધ સ્થળ પર શહેરોના નામાંકીય વ્યક્તિઓ, વિદ્વાનો, વેપારીઓ અને સામાન્ય જનતા બધા જ ભેગા થવા લાગ્યા. જેટલો સમય નજીક આવતો ગયો, તેટલી ભીડ વધતી ગઈ. દરેકના મનમાં એક જ ઉત્સુકતા હતી, આજે શું થવાનું છે? અને એ જ સમયે કોઈને ખબર નહોતી કે આ પડકાર માત્ર જ્યોતિષ અને યુવક વચ્ચેનો નથી, પરંતુ સત્ય અને અહંકાર વચ્ચેનો મહાસંગ્રામ છે, જેનું પરિણામ આખા શહેરોની વિચારધારા બદલી નાખવાનું હતું. નક્કી કરેલી તારીખે જ્યારે સૂર્ય આકાશમાં મધ્ય સ્થાને પહોંચ્યો, ત્યારે શહેરના એ બંધ સ્થળની આસપાસ માનવ મહાસાગર ઉમટ્યું હતું. એવું લાગતું હતું કે જાણે આખું શહેર એક જ સ્થળે ભેગું થઈ ગયું હોય. મોટા વેપારીઓ, રાજકારણ સાથે જોડાયેલા પ્રતિષ્ઠિત લોકો, વિદ્વાનો, સાધુઓ, પંડિતો અને સામાન્ય જનતા બધા જ ઉત્સુક નજરે મંચ તરફ જોઈ રહ્યા હતા. દરેકના ચહેરા પર એક જ પ્રશ્ન લખાયેલો હતો, આજે કોણ સાચું સાબિત થશે? મંચની એક બાજુ શાંતિથી બેઠેલા જ્યોતિષ જ્ઞાની હતા. એમના ચહેરા પર એક જ પહેલાની શાંતિ હતી, જાણે આસપાસ શું ચાલી રહ્યું છે તેનો એમના મન પર કોઈ અસર જ ન હોય. એમની આંખો બંધ હતી, હાથ ઘૂંટણ પર સ્થિર અને શ્વાસ ધીમો. એવું લાગતું હતું જાણે તેઓ પહેલેથી જ પરિણામ જાણતા હોય. બીજી બાજુ એક યુવક આત્મવિશ્વાસથી ઊભો હતો. તેના ચહેરા પર એક અદ્ભુત સ્મિત હતું. એવું સ્મિત જેમાં જીતનો ઘમંડ છુપાયેલો હતો. થોડી જ વારમાં શહેરોમાં વરિષ્ઠ નાગરિકોએ મધ્યસ્થ બનીને કાર્યક્રમની શરૂઆત કરી. એક પ્રતિષ્ઠિત વ્યક્તિએ ઊભા રહીને કહ્યું, "આજે અહીં કોઈ વ્યક્તિને નીચું બતાવવાનો ઉદ્દેશ નથી, પરંતુ સત્ય શું છે એ જાણવા માટે આ સભા યોજાઈ છે. બંને પક્ષો સંપૂર્ણ સ્વતંત્ર છે." આ શબ્દો સાંભળીને યુવકે આગળ વધીને સૌને સંબોધ્યા. તેનો અવાજ મંચ પર ગૂંજતો હતો, "આદરણીય શહેરવાસીઓ, હું આજે કોઈ અપમાન માટે નથી આવ્યો. પરંતુ જો કોઈ વ્યક્તિ પોતાને સર્વજ્ઞાની કહે છે, તો તેને પરીક્ષા આપવા માટે તૈયાર રહેવું જોઈએ. આજે હું એવી એક સ્થિતિ ઊભી કરીશ, જ્યાંથી બહાર નીકળવું સહેલું નહીં હોય." ભીડમાં હળવો ગુસપુસાટ ફેલાઈ ગયો. ઘણા લોકોના મનમાં થોડી શંકા ઉગી, શું આ યુવક કંઈક ખતરનાક તો નથી કરવાનો? યુવકે આગળ કહ્યું, "મહારાજ, હું તમારી સામે એક જ પ્રશ્ન રાખીશ. જો તમે તેનો સાચો જવાબ આપશો, તો હું શહેરમાં સ્વીકારી લઈશ કે તમારી વિદ્યા મહાન છે." જ્યોતિષે આંખો ખોલી અને શાંતિથી કહ્યું, "પૂછો." યુવકે પોતાના હાથમાં રહેલો એક નાનો બંધ મુઠ્ઠી જેવો ગોઠવ્યો અને કહ્યું, "મારા હાથમાં અત્યારે શું છે?" આ પ્રશ્ન સાંભળીને ભીડમાં હળવો હાસ્ય ફેલાઈ ગયો. કેટલાકને લાગ્યું કે આ તો બહુ સહેલો પ્રશ્ન છે. પરંતુ જ્યોતિષના ચહેરા પર કોઈ ભાવ બદલાયો નહીં. તેઓ થોડી ક્ષણ શાંત રહ્યા. એ ક્ષણો ભીડ માટે મિનિટો સમાન લાગતી હતી. પણ એ યુવકના મનમાં કંઈક અલગ જ ચાલતું હતું. તેના હાથમાં એક નાની ચકલી હતી. જીવતી. અને તેણે પોતાના મનમાં નક્કી કર્યું હતું, જો જ્યોતિષ કહેશે કે ચકલી જીવતી છે, તો હું તેને દબાવીને મારી નાખીશ મારી નાખી દઈશ. અને જો કહેશે કે એ મરી ગઈ છે, તો હું મુઠ્ઠી ખોલી દઈશ. એ યુવકને લાગતું હતું કે આ વખતે જ્યોતિષ બચી નહીં શકે. જે જવાબ આપશે તે ખોટો સાબિત થશે. જ્યોતિષે યુવક તરફ જોયું. એ નજર એવી હતી કે જાણે તેઓ યુવકના વિચારો વાંચી રહ્યા હોય. આખું સ્થળ શાંત થઈ ગયું. કોઈ શ્વાસ પણ લેતો હોય એવું લાગતું નહોતું. દરેક આંખો જ્યોતિષના હોઠ પર સ્થિર હતી. થોડી ક્ષણ પછી જ્યોતિષે ખૂબ જ શાંતિથી કહ્યું, "પુત્ર, તારા હાથમાં જે છે એ તારા હાથમાં છે. એ જીવશે કે મરશે એ નિર્ણય પણ તારા હાથમાં છે." આ શબ્દો સાંભળતા જ ભીડમાં એક ઝટકો લાગ્યો. કેટલાક લોકો હકબચિયા થઈ ગયા. યુવકના ચહેરા પરથી રંગ ઊડી ગયો. તેણે ક્યારેય આવો જવાબ કલ્પ્યો જ ન હતો. આ જવાબ ન તો ખોટો હતો, ન તો સાચો, પણ એટલો ઊંડો હતો કે તેમાં કોઈ ખામી જ ન હતી. યુવકના હાથમાં રહેલી ચકલી ધીમે ધીમે હલનચલન કરવા લાગી. એ ક્ષણે યુવકને લાગ્યું કે જાણે તેની યોજના તૂટી રહી છે. ભીડમાં હવે ફક્ત ઉત્સુકતા નહીં, પરંતુ આશ્ચર્ય અને આદર પણ દેખાવા લાગ્યો. એક વરિષ્ઠ વ્યક્તિએ ઊભા રહીને કહ્યું, "આ જવાબે સાબિત કરી દીધું કે વિદ્યા માત્ર શબ્દોમાં નહીં, પરંતુ સમજણમાં છે." પરંતુ યુવક હજી હાર માનવા તૈયાર નહોતો. તેણે મનમાં વિચાર્યું, આ તો માત્ર શરૂઆત છે, હજી મારી પાસે એક છેલ્લો દાવો છે. તેણે જ્યોતિષ તરફ જોયું અને કહ્યું, "મહારાજ, તમે એક પ્રશ્નમાંથી બચી ગયા, પરંતુ હવે જે પ્રશ્ન હું પૂછવાનો છું તેમાંથી બચવું શક્ય નહીં હોય." ભીડ ફરીથી ચવેત થઈ ગઈ. જ્યોતિષે શાંતિથી કહ્યું, "પૂછો." યુવકે ગાઢ અવાજમાં કહ્યું, "હવે તમે મને મારા જીવનનું એવું રહસ્ય કહો, જે દુનિયામાં કોઈને ખબર ન હોય." આ પ્રશ્ન સાંભળીને સમગ્ર સભામાં સન્નાટો છવાઈ ગયો. કારણ કે હવે વાત માત્ર ચકલીની નહોતી. હવે વાત હતી આત્માની અંદરના અંધકારની. અને એ યુવકને ખબર નહોતી કે જે રહસ્ય છુપાવીને બેઠો છે, એ રહસ્ય આજે જ તેની સામે નગ્ન થવાનું છે. યુવકના શબ્દો મંચ પર ગુંજ્યા અને સાથે જ સમગ્ર સભામાં એક અજીબ સન્નાટો છવાઈ ગયો. જે લોકો અત્યાર સુધી ઉત્સુકતા અને મનોરંજન માટે બેઠા હતા, એમના ચહેરા પર હવે ગંભીરતા અને થોડી અશાંતિ દેખાવા લાગી. જીવનનું એવું રહસ્ય જે દુનિયામાં કોઈને ખબર ન હોય. આ વાક્ય માત્ર પડકાર નહોતું, પરંતુ એક એવી દિવાલ હતી કે જે પાર કરવી કોઈ સામાન્ય માણસ માટે શક્ય નહોતી. ઘણા લોકોને લાગ્યું કે હવે જ્યોતિષ પણ મૌન ધારણ કરશે, કારણ કે દરેક માણસના જીવનમાં કંઈક એવું હોય છે કે જે તે પોતાના મનના અંધકારમાં દફનાવી દે છે. જ્યોતિષ જ્ઞાની થોડી ક્ષણ આંખો બંધ કરીને શાંત બેઠા રહ્યા. એ ક્ષણો એટલી ઘેરી હતી કે ભીડમાં બેઠેલા લોકોના હૃદય ધબકતા સંભળાય એવું લાગતું. યુવકના ચહેરા પર ફરી એક વખત આત્મવિશ્વાસ પાછો ફરતો દેખાયો. તેના મનમાં વિચાર ચાલી રહ્યો હતો, આ વખતે તો બચી જ નહીં શકે, કારણ કે જે વાત મને સિવાય કોઈને ખબર નથી, એ કોઈ વિદ્યા પણ કહી નહીં શકે. પરંતુ જ્યોતિષે જ્યારે આંખો ખોલી, ત્યારે તેમની નજર સીધી યુવકના હૃદયમાં ઉતરી ગઈ હોય એવું લાગ્યું. એ નજરમાં કોઈ આરોપ નહોતો, કોઈ ઘૃણા નહોતી, માત્ર ઊંડું, કરુણાભર્યું જ્ઞાન હતું.
તેઓ ધીમા પરંતુ સ્પષ્ટ અવાજમાં બોલવા લાગ્યા, અને એ અવાજમાં એવો હતો કે દરેક શબ્દ ધીમા દરેક શબ્દ સીધો આત્માને સ્પર્શે. પુત્ર, તું જે રહસ્યની વાત કરે છે, એ તારા મનમાં છેલ્લા ઘણા વર્ષોથી ભાર બનીને બેઠી છે. બહારથી તું આત્મવિશ્વાસી દેખાય છે, પરંતુ અંદરથી તું રોજ-રોજ એક જ પ્રશ્નથી તૂટી રહ્યો છે: જો એ દિવસ ન આવ્યો હોત, તો મારી જિંદગી કેવી હોત? આ શબ્દો સાંભળતા જ યુવકના ચહેરા પર એક ઝટકો લાગ્યો. ભીડમાં ગુપચુપસાટ શરૂ થયો. ગુસપુસાટ શરૂ થયો. જ્યોતિષ આગળ બોલ્યા, તારા જીવનમાં એક એવો સમય આવ્યો હતો જ્યારે તેં સ્વાર્થ અને અહંકારને કારણે તું એક નિર્દોષ માણસ પર ખોટો આરોપ મૂક્યો. એ આરોપના કારણે એ માણસનું જીવન તૂટી ગયું, તેનું પરિવાર બરબાદ થયું અને આજે પણ તું એ યાદથી ભાગતો ફરે છે. હવે તો યુવકના હાથ ધ્રૂજવા લાગ્યા. એની આંખોમાં ભય અને આશ્ચર્ય એકસાથે દેખાવા લાગ્યા. જ્યોતિષ અટક્યા નહીં. તને લાગે છે કે આ વાત કોઈને ખબર નથી, પરંતુ રાત્રે જ્યારે તું એકલો હોય છે, ત્યારે તારો અંતરાત્મા તને સૂવા દેતો નથી. તું હસે છે, બોલે છે, જીતવા માટે દોડે છે, પરંતુ અંદરથી તું સતત હારતો જાય છે. આ શબ્દો હવે માત્ર યુવક માટે નહોતા, પરંતુ ભીડમાં બેઠેલા દરેક માણસ માટે એક દર્પણ બની ગયા. ઘણા લોકોના ચહેરા પર પણ અજાણ્યા સંકોચ અને આત્મચિંતનના ભાવ દેખાવા લાગ્યા. યુવક હવે સંપૂર્ણ રીતે નિર્વાક થઈ ગયો હતો. જે વાત તેણે વર્ષો સુધી પોતાના હૃદયમાં તાળામાં બંધ રાખી હતી, એ વાત આજે હજારો લોકોની સામે ખુલ્લી પડી રહી હતી. જ્યોતિષે અંતમાં કહ્યું, પુત્ર, તું મને ખોટો સાબિત કરવા આવ્યો હતો, પરંતુ આજે તું પોતાના જ અહંકાર સામે ઊભો છે. વિદ્યા માણસને પરખવા માટે નથી, વિદ્યા માણસને જગાડવા માટે હોય છે. આટલું કહીને જ્યોતિષ મૌન થયા. આખી સભામાં હવે કોઈ અવાજ નહોતો નહોતો. યુવકની આંખોમાં પાણી આવી ગયું હતું. એ પાણી હારનું નહોતું, પરંતુ વર્ષો જૂના પાપ બોધનું હતું. ધીમે ધીમે તેણે પોતાનું માથું ઝુકાવ્યું. એ માથું ઝુકાવ્યું માત્ર જ્યોતિષ સામે નહોતું, પરંતુ સત્ય સામે હતું. થોડી ક્ષણો પછી યુવકે કંપતા અવાજમાં કહ્યું, મહારાજ, આજે હું તમને ખોટા સાબિત કરવા આવ્યો હતો, પરંતુ આજે હું પોતાને જ મારી નજરમાં ખોટો સાબિત થયો છું.
ભીડમાં બેઠેલા લોકોએ એ ક્ષણે સમજી લીધું કે આ ઘટના કોઈ સામાન્ય પડકાર નહોતી. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા પાત્રો, દ્રશ્યો, સ્થળ દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. આભાર મિત્રો.